હંસાબેન રાણીપા પડધરી મારા દાદીમાને શ્રદ્ધાંજલિના બે શબ્દો લઈને આવી છું. માતા તમારા ઋણમાંથી કદીએ નવ છૂટીએ, પ્રભુ પહેલાં માતૃચરણે શીશ પ્રેમે મૂકીએ. આશીષ આપો અમને શ્રેષ્ઠ સેવા કરીએ, અંજલિ સ્વીકારજો જીવન સફળ માનીએ. જેવા વાત્સલ્યભર્યા સંસ્કારોએ જીવતર જીવતા શીખ શીખવાડ્યું એવા વાલા બાને કોટી કોટી વંદન. વ્યક્તિ માત્ર જગતમાં આત્મા પરમાત્માની પ્રેરણાથી શરીર ધારણ કરીને કર્માનુબંધને વર્ષો સુધી પરસ્પર એકબીજાની સાથે રહે છે અને સમય આયુષ્ય પૂરો થાય એટલે જીવાત્માએ ફરી પોતાના મૂળ સ્થાને જવું પડે છે. તે શિવ સાથે મળી જાય છે, પરંતુ આની ખોટ કુટુંબને સમાજને લાગે છે. એટલે જ આપણે કહીએ છીએ કે જાનાર તો જતા રહ્યા, સદ્ગુણો તેના સાંભળે. જીવન તેનું સાંભળે, સ્વભાવ તેનો સાંભળે, સંસ્કાર તેના સાંભળે. મોઢે બોલું માં મને સાચેય નાનપણ સાંભળે અને મોટપની મજાએ મને કડવી લાગે. બાનો આત્મા અમર છે. આપણે અમર થઈએ તેમની પાસે જવા માટે યોગ્ય કર્મો કરવા પડે તો ત્યાં સુધી જવાનું સરળ બને. જેના રક્તમાંથી દૂધડા પીધા અને દેહને જન્મ જન્માવ્યા તેવા અડસઠ તીરથ જેના માતા પિતાનો પ્રેમ કેમ ભૂલું તે મહા ઉપકારને. ફૂલ પૂછે છે ફૂલને આ મહેક છે શાની, વૃક્ષ પૂછે છે વૃક્ષને આ મહેક છે શાની, તારા બાળપણ તારા બાળ પૂછે ખુદને આ મહેક છે શાની, સર્વે દેવ બોલ્યા આ મહેક તમારા માતની. માતા પિતા અમૃત છાયા અવનીમાં તેનું મૂલ્ય નથી, સંતાન ભૂલે સેવા કરી ભૂલે તો બીજી ભૂલ નથી. વલખી રહ્યો છું ક્યાંક મળે માના જેવું હેત, વેચાતું હોય તો તે સિકંદર ખરીદ ખરીદી લેત. માતાનો પ્યાર આપણા સંસ્કારોનો વિલાપ. જો મા ન હોત તો માણસો કહેવાત ભૂત પ્રેત. સબ ધરતી કાજન કરું લેખન કરું વનરાય, સાત સમંદર શાહી કરું પણ માતૃગુણ લીખો ન જાય. પરમ કૃપાળુ પરમાત્મા અમર આત્માને શાંતિ આપે. મા તે મા. ઓમ શાંતિ શાંતિ શાંતિ.